Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી શાનેન સ્કૂલમાં બુકસ્ટાગ્રામ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી વિવિધ વિદ્યાલયમાંથી એકસો પંચોતેર જેટલા વિદ્યાર્થીઓએ આ બુકસ્ટાગ્રામ સિઝન ટુના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં યુવા વિદ્યાર્થીઓએ તેમના પ્રિય પુસ્તકો પર પોતાના રિવ્યૂ અને વિચારો રજૂ કર્યા હતા. આનો મુખ્ય ધ્યેય યુવાઓ તેમના જીવનમાં વાંચનની આદત વિકસાવે અને તેઓમાં ચિંતન શક્તિ તથા અભિવ્યક્તિ ક્ષમતા વધારી શકે. તો આ સ્પર્ધા ત્રણ ચરણોમાં યોજાશે. પ્રાથમિક ચરણમાં સેમીફાઇનલ અને ગ્રાન્ડ ફિનાલે, જેમાં ધોરણ પાંચ, છ અને ધોરણ સાત અને ધોરણ નવના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સંદર્ભમાં શાનેન સ્કૂલના વાઇસ પ્રિન્સિપલ આશંકા શાહે વધુ માહિતી આપી હતી.
Book I am reviewing today. And then there were none.
And herself. I am Fiona, and the woman I'm talking about is Alicia Berenson, and her silence is where the silent patient.
All of you. So say cheese like this. Yes. Okay, one, two, three, say.
Whose family owns a zoo. When they were exporting their animals to Canada via ship.
Ruskin Bond was a great author and poet who was awarded by Padma Shri for his for his.
There are more ways to play a game of chess than the amount of atoms in the observable universe. The same is with our lives. And to understand every possibility.
તો બેઝિકલી આ Bookstagram season two open Baroda book review event છે, જેનું આ બીજું વર્ષ છે. ગયા વર્ષે પણ અમે આનું ફર્સ્ટ સેશન યોજ્યું હતું અને એમાં અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો હતો. આ વખતે એકસો પંચોતેર જેટલા છોકરાઓ વડોદરામાંથી ભાગ લીધો છે, જેઓ બુક્સ વાંચીને એમનો એમ એના વિશે શું અભિપ્રાય છે એ આપ્યો છે. આજના જમાનામાં જ્યારે છોકરાઓ ટેકનોલોજીના સ્લેવ્સ થઈ ગયા છે, they are very much addicted to mobile phones and screens, તો એમાંથી એમને પાછા વાળવા માટે અને આપણી જે ધરોહર છે, જે વાંચન જે કહેવાય, જે બાળકના ઘડતર માટે ખૂબ મહત્ત્વની હોય છે, એ તરફ એ લોકો પાછા વળે એવા એક હેતુથી અમારા જે ચેરમેન સર છે, સુનિલ દલવાડી સર, એમણે આ શરૂ કર્યું હતું ગયા વર્ષે અને આ વર્ષે બી અમને ઘણો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. ગઈકાલે અને આજે ફર્સ્ટ રાઉન્ડ યોજાયો હતો, એમાં જેમાં ગઈકાલે પાંચમા અને છઠ્ઠા ધોરણના બાળકોએ ભાગ લીધો હતો, જ્યારે આજે સાતમા, આઠમા અને નવમા ધોરણના બાળકોએ ભાગ લીધો છે. અને આ બંને દિવસમાં જેટલા પણ વિનર્સ છે, જે અરાઉન્ડ થર્ટી જેટલા છે, એ સેમિફાઇનલમાં ભાગ લેશે અને ત્યારબાદ ગ્રાન્ડ ફિનાલે યોજાશે ત્રીસ તારીખે.
અને જે જજીસ બધા આવ્યા છે એ પણ આપણા સમાજમાં આગવું સ્થાન ધરાવે છે, એમના ફિલ્ડમાં ખૂબ સરસ એમને પ્રગતિ કરી છે, એવા લોકોને આપણે નિર્ણાયક તરીકે અહીંયા આમંત્રિત કર્યા છે. અને એ લોકોએ બધા બાળકોને સૌથી પહેલાં તો અભિનંદન આપ્યા કે તમે આ ઉંમરે પુસ્તક વાંચન જેવી ટેવ વિકસાવી અને અહીંયા સુધી આવીને પોતાનો અભિપ્રાય આપ્યો. તદુપરાંત આ જ રીતે આગળ વાંચતા રહો એવી એમને શુભેચ્છાઓ આપી છે. અને આ રીતે બુકસ્ટાગ્રામ સિઝન ટુ જે આ ફર્સ્ટ લેવલ છે એ આજે સમાપ્ત થશે. ત્યારબાદ ગ્રાન્ડ ફિનાલે જે છે એકવીસ તારીખે યોજાશે અને ત્રીસ તારીખે આપણું, સોરી, એકવીસ તારીખે જે છે સેમિફાઇનલ છે અને ત્રીસ તારીખે ગ્રાન્ડ ફિનાલે છે. અને આ જે કાર્યક્રમ છે એના બદલ અમને નેશન વાઇડ રેકોગ્નાઇઝેશન મળ્યું છે, જેમાં અમને રીડિંગ ટોર્ચ એવોર્ડ મળ્યો છે બે હજાર ચોવીસમાં. તો એક બહુ સારી એક શરૂઆત કરી છે અને અમે અમને ઘણા બધા લોકોનો ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે, તે બદલ અમે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હા.
Good morning. I am Lasya Somasundaram from Amicus International School. Firstly, it's my it's my privilege to be in Bookstagram Season two. It's a big thanks to Shannon World School for executing such a knowledgeable event. From this, students are able to learn various knowledge, like from books, they are able to get lots of inspiration, and it's a big thanks to them. Thank you.
Good morning. I am Patel Khush from Navyug English Medium School. It is my privilege to come uh, here and uh, big thanks to uh, Shannon World School to uh, invite me uh, or uh, or can can I I can participate in this competition. And this competition is such a place where students can uh, review their own book, their uh, thoughts and all things. And it is uh, also good thing to that uh, student learn or uh, make their review on particular book other than uh, mobiles or all things. So it uh, thank you.
When we are
All glued to screens, this is a platform you completely detached from
which provides screens. Uh,
the way the uh, competitors presented it, we were astounded with the confidence, the level of confidence. The students were amazing. They had actually read the books and the analyzation was superb. It was a tough time as a judge to give away the prizes and decide, but it was really interesting. Not a single moment was boring. And it is a great platform for students to encourage to read in this world especially. Thank you.